નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર યોગેશ શેઠ. આજે હું તમને ઈ નિર્માણ કાર્ડમાં મળતી શિક્ષણ સહાય યોજના વિશેની માહિતી આપીશ. આ વિડીયોને શરૂ કરીએ તે પહેલા આવી સરકારી યોજનાઓનો લાભ અને માહિતી આપને મળતી રહે એ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો, હું તમને ત્રણ સ્ટેપ્સમાં યોજનાની હવે સંપૂર્ણ માહિતી આપું. સ્ટેપ નંબર વન, આ યોજનામાં શું લાભ મળશે? સ્ટેપ નંબર ટુ, આ યોજનાનો લાભ કોને કોને મળશે? અને સ્ટેપ નંબર થ્રી છે આ યોજનામાં તેના ડોક્યુમેન્ટ્સની યાદી. તમારા બાળકોને એક લાખ ઓગણપચાસ હજાર બસો રૂપિયા સુધીની સ્કોલરશીપ મળશે, જે હાલના નિયમો છે એ અનુસાર. એકથી પાંચ ધોરણમાં દર વર્ષે અઢારસો રૂપિયા, છ થી આઠ ધોરણમાં દર વર્ષે ચોવીસો રૂપિયા, નવમા અને દસમા ધોરણમાં આઠ આઠ હજાર રૂપિયા અને અગિયારમા બારમા ધોરણમાં દસ દસ હજાર રૂપિયા, ધોરણ બાર પછી દર વર્ષે દસ હજાર રૂપિયા, ગ્રેજ્યુએશન પછી પચીસ હજાર રૂપિયાથી લઈ અને સડસઠ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. હવે બીજું સ્ટેપ આપણે શરૂ કરીએ તે પહેલા આ બધી જ માહિતીનો આપ સ્ક્રીનશોટ લઈ લો. શું તમે બાંધકામ શ્રમિક કે મકાન ચણતર લગતું કામ કરો છો કે તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ છે? તો તમારા બાળકોને આ યોજનાનો લાભ જરૂરથી મળશે. ચાલો મિત્રો, હવે આનો સ્ક્રીનશોટ પાડી લ્યો. કડિયા કામ, ચણતર કામ, સુથાર, લુહાર, લાદી કામ, વેલ્ડિંગ, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, કલર કામ કે પીઓપી વર્ક જેવા કામ કરતા લોકોને આ યોજનાનો લાભ મળશે. ચાલો, હવે ડોક્યુમેન્ટ્સની લિસ્ટનો પણ આપ સ્ક્રીનશોટ પાડી લો. હવે એકથી સાત નંબરના ડોક્યુમેન્ટ્સ બધા પાસે હોય, પરંતુ આઠ, નવ અને દસ નંબરના ડોક્યુમેન્ટ્સ મેળવવા માટે અમને વોટ્સઅપમાં મેસેજ કરો અથવા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો. અત્યાર સુધી અમારી ટીમે હજારો લોકોને વિવિધ સરકારી યોજનાઓનો લાભ અપાવ્યો છે અને તમે પણ અમારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરીને અમારા માધ્યમથી બધી જ સરકારી યોજનાઓનો લાભ મેળવો અને આ વિડીયોને જરૂરિયાતમંદ લોકો સુધી શેર કરો, જેથી તેઓ પણ લાભ મેળવી શકે. ચાલો, ફરી મળવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને કાંઈ ન સમજાયું હોય તો કમેન્ટ કરી દો.